સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. આ વિડીયોની અંદર હું બે ટોપિક વિશે વાત કરવાનો છું. આ વિડીયો તમે છેલ્લે સુધી અને ધ્યાનથી જોજો, કારણ કે મારી ગેરંટી છે કે આ વિડીયોથી તમને કંઈક નવું શીખવા મળશે અને કંઈક નવું જાણવા પણ મળશે. વિડીયોના એન્ડમાં એઝ અ ટીચર તરીકે તમારે શું ન કરવું જોઈએ એ તમને જણાવવાનો છું. હવે જે બે ટોપિક છે એમાં સૌથી પહેલો ટોપિક ટાટ રિલેટેડ છે. તમને બધાને ખબર જ છે કે ટાટની અંદર જે ભરતી થવાની છે એ સીધા માર્ક્સને આધારે થવાની છે. જે લોકોએ મેઇન એક્ઝામ આપેલી છે એમાં જે માર્ક મળેલા છે એ માર્ક્સને આધારે એક મેરિટ બનશે, બરાબર, અને પછી ભરતી થશે. પહેલાં એવું નહોતું, પહેલાં 70-30નો Ratio હતો. 70% જે તમારા પરીક્ષાના માર્ક અને 30% જે એકેડેમિક માર્ક, આ બેને ભેગા કરીને એક મેરિટ બનતું હતું અને પછી ભરતી થતી હતી. પણ આ વખતથી આ નીકળી ગયું છે, સીધા માર્ક ઉપરથી ભરતી થઈ જાય જે લોકો પાસ થયા છે એની, બરાબર. તો આ Ratio નીકળી જવાથી, 70-30 નીકળી જવાથી કયા ઉમેદવારોને ભારે નુકસાન થયું છે આના વિશે વાત કરવાનો છું. અને આમાં જે હું વાત કરીશ એ ખાલી મારો પોઈન્ટ ઓફ વ્યૂ નહીં હોય, અલગ અલગ પ્રોફેસર અને અલગ અલગ ઉમેદવારોને પૂછેલું છે અને પછી હું જે વાત છે એ તમારી સમક્ષ રજૂ કરું છું. એટલે ઘણા બધા અલગ અલગ વ્યક્તિના અલગ અલગ મતભેદ હોઈ શકે છે. અને જે બીજો ટોપિક છે એ છે દરેક વખતની જેમ આ વખતે પણ TET 2ની અંદર ગણિત વિજ્ઞાનની જગ્યા સૌથી વધારે આવશે, બરાબર, 3000 જેટલી આવશે, બરાબર. આના વિશે હું વાત કરવાનો છું. ઓલરેડી આના પર મેં એક વિડીયો બનાવેલો છે, આ હું આના વિશે બીજી વાર વાત કરીશ. હવે વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને બધાને જણાવી દઉં કે આની પહેલાંના વિડીયોમાં તમને એકવાર કીધું હતું કે મેં જીસેટની એક્ઝામ આપેલી છે, રિઝલ્ટ આવશે ત્યારે તમને એનું રિઝલ્ટ જણાવીશ. તો રિઝલ્ટ થોડાક દિવસ પહેલાં આવી ગયું છે. મેં એજ્યુકેશનમાં જીસેટ આપેલી છે એમએડ ઉપરથી, બરાબર, તો એ હું ક્વોલિફાઈડ થઈ ગયો છું 174 માર્કે. મેં ઓલરેડી કોમર્સ ઉપરથી, એમકોમ ઉપરથી જીસેટ મેં ગયા વર્ષે પાસ કરેલી છે અને યુજીસી નેટ પણ પાસ કરેલી છે અને TET-TAT અને સીટેટ આ ત્રણેય એક્ઝામ પાસ કરેલી છે. હવે આ તમને બાબત હું જણાવું છું, એનો કોઈ મારો એવો એમ નથી કે તમારી સામે કાંઈ હું મારી હોશિયારી કરી શકું, બરાબર, એવું કાંઈ નથી. એક સિમ્પલ વાત છે કે મેં એકવાર એક લિસ્ટ બનાવેલું હતું કે એઝ અ ટીચર તરીકે હું કઈ કઈ જગ્યાએ કામ કરી શકું છું. તો મને ખબર પડી કે હું 1થી 12માં તો કામ કરી શકું છું, પછી કોલેજની અંદર પ્રોફેસર તરીકે કામ કરી શકું છું, બરાબર. તો મારે પ્રોફેસર બનવું હોય તો શું કરવું જોઈએ? તેના માટે સીધી વાત છે કે તમારે જીસેટ અને યુજીસી નેટ પાસ કરવી પડે, પછી તમે પ્રોફેસર બની શકો છો. તો અત્યારે હું એલિજિબલ થઈ ગયો છું બીએડ અને એમએડ કોલેજમાં ભણાવવા માટે, અને ઓલરેડી બીકોમ અને એમકોમ માટે ભણાવવા માટે એલિજિબલ થઈ ગયો હતો ગયા જ વર્ષે, કારણ કે મેં ત્યારે પાસ કરેલી છે એક્ઝામ. હવે હું જો આ કરી શકું, તમે બધા પણ આવું કરી શકો છો, કારણ કે હું એક અલગ અલગ રસ્તાઓ ખોલું છું મારા માટેના. બધા લોકો એ પોતાની રીતે કરી શકે છે, બરાબર. કારણ કે ઘણા બધા વ્યક્તિઓ અટવાઈ ગયા છે ખાલી TET 1ની અંદર, કાં તો TET 2ની અંદર, કાં તો ટાટની અંદર, બરાબર. એ લોકો 1થી લઈને 12 ધોરણ અટવાઈ ગયા છે પોતાની એક્ઝામ માટે. હવે એનું રિઝલ્ટ ક્યારે આવે, કેટલી જગ્યા આવે, નીચું મેરિટ હોય તો શું કરવું, ઘણા બધા અલગ અલગ પ્રશ્ન હોય છે. હાઈ મેરિટવાળાને વાંધો નથી, આ હું સરકારી નોકરીની વાત કરું છું, બરાબર છે. પણ એના સિવાયના ઘણા બધા ઓપ્શન હોય છે, જેમ કે તમે જોઈ શકો છો. એટલે હું મારા માટે એ બધી વસ્તુ માટે ક્વોલિફાઈડ થવું પડે પહેલાં તો, બરાબર? તમે ક્વોલિફાઈડ જ ના હો તો પછી ભવિષ્યમાં કોઈ પણ ભરતી આવે તમે એપ્લાય નથી કરી શકવાના, બરાબર? આ તો એક વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે કે તમે એપ્લાય ત્યારે કરી શકો, તમે ક્વોલિફિકેશન તમારી પાસે હોવું જોઈએ. એટલે હું એ જ વિચારું છું, એટલે હું અલગ અલગ પ્રકારની એક્ઝામ આપું છું, જે મને લાગે છે એ પ્રમાણે, જેટલી મારું નોલેજ એ પ્રમાણે અને એ પ્રમાણે આ મેં એક્ઝામ જે ક્વોલિફાઈડ કરેલી છે. હવે મેં તમને માર્ક્સ એટલા માટે દેખાડેલા છે. આની પહેલાં જીસેટ આપેલી હતી ને ત્યારે પણ મને 180 માર્ક આવેલા હતા, 174 આમાં આવેલા છે, ઓમાં 180 માર્ક આવેલા હતા કોમર્સની અંદર. પેપર 1માં 100માંથી 84 માર્ક છે અને ત્યારે પણ મને પેપર 1માં બહુ વધારે માર્ક હતા, એને લીધે જ આરામથી હું ક્વોલિફાઈડ થઈ શકું છું. એટલે તમે બધા પણ પેપર 1માં વધારે ફોકસ કરજો. ઘણા બધા વિદ્યાર્થીઓ આમાં પાસ થયા છે તો કોંગ્રેચ્યુલેશન, પાસ ન થયા હોય, ફેલ થયા હોય, બરાબર, તો વાંધો નહીં, પેપર 1માં સારી તૈયારી કરશો તમને વાંધો નહીં આવે. તમે જોઈ શકો છો આમાં 200માંથી 90 માર્ક છે અને આમાં 100માંથી 84 માર્ક છે. તો પેપર 1નો ઘણો બધો ગુણભાર છે અને ઇઝી હોય છે, તમે આરામથી ક્લિયર કરી શકો છો, બરાબર? ચાલો હવે આપણે વાત કરીએ ટાટના માર્ક્સની. ટાટમાં જે માર્ક્સના આધારે ભરતી થશે તેમાં ફાયદો શું છે? તો ફાયદો એક સિમ્પલ છે કે ઘણી બધી જે પ્રાઇવેટ કોલેજ છે, બરાબર, એ ઇન્ટરનલ માર્ક બહુ વધારે આપે છે, જે બેચલર ડિગ્રી છે અને માસ્ટર ડિગ્રી છે એની અંદર, બરાબર? એને લીધે જે લોકોને વધારે માર્ક્સ છે એ ઉમેદવારો અન્યાય થાય છે. ટેટ 2માં આવું તમે જોયેલું હશે, 50-50% છે, બરાબર, 50% પરીક્ષાના છે. તો જે લોકોને એકેડેમિક બહુ સારું છે અને માર્ક ઓછા છે તો પણ એનું હાઈ મેરિટ બને છે. આવું તમે ટેટ 2માં જોયેલું હશે અને અનુભવ કરેલો છે, બરાબર? જે લોકો બધા ફોર્મ ભરેલા છે અત્યારના. હવે ટાટની અંદર પણ આવું વસ્તુ છે, પણ એ નીકળી ગઈ છે. એટલે એક વસ્તુ સારી છે કે ઇન્ટરનલ માર્ક ઘણા લોકોને વધારે આપી દેતા હતા અને એને બહુ સારા ક્વોલિફિકેશન એનું મળી જતું, પણ સરકારી કોલેજમાં એવું નથી. સરકારી કોલેજમાં બહુ વધારે ટફ છે આ બધી વસ્તુ ઇન્ટરનલ માર્ક મળવા. મને પોતાને ખબર છે, મને 30માંથી 15, 17, 18 માર્ક એવા બધા મળતા હતા, કોક વાર 20 મળતા હતા, એટલે 10-10% કપાઈ જતા હતા. અને મારા અમુક જે ફ્રેન્ડ છે એ પ્રાઇવેટ કોલેજમાં ભણતા ને તો 30માંથી 30 માર્ક આપતા ઇન્ટરનલ, 30માંથી 28, 29 એવા જ માર્ક આપતા. તો આ બધી વસ્તુ છે પ્રાઇવેટ કોલેજમાં. તો આને દૂર કરવા માટે આ સિસ્ટમ સારી છે. પણ આમાં સૌથી વધારે જો અન્યાય થતું હોય ને, બરાબર છે, એ એમએડવાળા ઉમેદવારોને છે, બરાબર છે. હવે જો હું જે વાત કરવાનો છું ને એવું તમે ના વિચારતા કે મારી પાસે એમએડ છે, હું એમએડ કરું છું એટલે હું આના વિશે વાત કરું છું. આમાં કોઈ મારો પક્ષપાત નથી, કોઈ બાયસનેસ રાખીને વાત નથી કરવાનો, બરાબર છે. એટલે એ વસ્તુ તમે ધ્યાનમાં રાખી લેજો. પહેલાં પૂરી મારી આખી વાત સાંભળજો ને સમજવાની કોશિશ કરજો, કારણ કે ભવિષ્યમાં તમને એના વિશે ખબર પડશે કે આખું શિક્ષણ ક્ષેત્રે કેટલું બધું નુકસાન થાય છે, બરાબર. હવે જો ટાટમાં આમ જોવા જઈએ ને જનરલી તો 70% હોય છે ટાટના એક્ઝામના આધાર, એક્ઝામ ઉપર 70% લેખાતા હોય છે, તો વધારે નુકસાન ન થાય, 70% વધારે જ કહેવાય, બરાબર છે. હવે એમએડના 5% ઉમેરાતા હતા અત્યાર સુધી, પછી એમકોમ અથવા તો જે માસ્ટર ડિગ્રી છે તો બીજી, બરાબર, એના 5% અને બાકીના જે છે બેચલર ડિગ્રીના એડ થતા હતા. આવું હતું અત્યાર સુધી. પણ તમે જોવા જાઓ તો 70% વધારે જ કહેવાય, એટલે બહુ જાજો ફેર ના પડતો. ફેર ખાલી છે ને પડે છે ને એ વધારે ટેટ 2ની અંદર પડે છે, કારણ કે 50-50% છે એટલા માટે. પણ હવે માની લ્યો કે અત્યારના તો એ છે જ નહીં, આ 70-30નો Ratio સીધા માર્ક ઉપર જ ભરતી થવાની છે. પણ એમએડવાળાને નુકસાન સૌથી વધારે, જેનું રીઝન છે કે ફક્ત 5% જ નહીં, બીજી રીતે પણ નુકસાન થાય છે. 5% તમે કાઢી નાખો ને તોય સૌથી વધારે નુકસાન છે. તમને એક્ઝામ્પલ આપીને સમજાવું છું, બરાબર? માની લ્યો આ બે વ્યક્તિ છે, એક એ નામનો અને એક બી નામનો. બે ટાટ એચએસની પરીક્ષા આપી, બરાબર છે? બેને 145 માર્ક આવ્યા ફાઇનલ એક્ઝામની અંદર, બે સરખા જ છે. હવે આ એમએડ કરેલું છે, બરાબર? ભલે ના 5% નથી ઉમેરાતા, પણ માર્કના આધારે 145 છે, તો ભરતીમાં કોનું નામ પહેલાં આવવું જોઈએ, બરાબર? આઈડિયલી વાત કરું છું, નિયમ મુજબ વાત નથી કરતો. તમારા પોઈન્ટ ઓફ વ્યૂથી કોને પહેલાં ચાન્સ મળવો જોઈએ, બરાબર? સીધી વાત છે, જે વધારે ક્વોલિફિકેશન હોય, જેની પાસે જે વધારે સારું ભણ્યો હોય એને ચાન્સ પહેલાં આપવો જોઈએ, બરાબર? એમએડ વાળાને ચાન્સ પહેલાં આપવો જોઈએ. પણ એવું નથી થતું આમાં. આમાં 5% ભલે ના મળતા હો, પણ એમએડની કંઈ એમાંય વેલ્યુ નથી રાખેલી, બરાબર? એ લોકોને ચાન્સ નહીં મળે. ચાન્સ કોને વધારે સારો મળશે? પહેલાં કોને મળશે? જે લોકોની ઉંમર વધારે હશે. માની લ્યો આ બેમાં એ નામનો વ્યક્તિ છે એ એક દિવસથી વધારે મોટો છે બી કરતાં, તો એને પહેલાં ચાન્સ મળશે, બરાબર? નિમણૂક કોની થશે? એ નામના વ્યક્તિની, કારણ કે એની ઉંમર વધારે છે. ભલે એને ખાલી જે માસ્ટર ડિગ્રી બેચલરના માસ્ટર કરેલી, એમએડ નથી કરેલું, બરાબર છે? પણ એવું ન હોવું જોઈએ મારા ખ્યાલ પ્રમાણે. તમારો શું પોઈન્ટ ઓફ વ્યૂ છે એ તમે મને કહેજો. હવે આનાથી વધારે તમને ખતરનાક વાત કહું, શું નુકસાન થાય છે હજુ એક વખત તમે સમજી લેજો. એમએડ છે ને એ રેગ્યુલર ડિગ્રી છે. રેગ્યુલર ડિગ્રી તમને ખબર હશે, તમે આ ડિગ્રી એમએડ કરતા હો અને સાથે તમે કોઈ સ્કૂલમાં જોઈન થાવ તો તમારી સ્કૂલની જે સ્કૂલનો અનુભવ છે એ વેલિડ ના ગણાય અથવા ગણાય જ નહીં. જે રીતના તમને ખબર છે જ્ઞાન સહાયકની સાથે એમએસસી, ઘણા લોકોએ વિરોધ ઉપાડ્યો છે કે એમએસસી તો રેગ્યુલર ડિગ્રી છે, એમાં તમારે રેગ્યુલર કોલેજે જવું પડે, તો તમે જ્ઞાન સહાયક કેવી રીતના લીધું અને જ્ઞાન સહાયક છે તો તમે એમએસસી કેવી રીતના કરી શક્યા, બરાબર છે? તો નિયમ મુજબ તમને બધાને આ વસ્તુ ખ્યાલ છે, પણ તોય બધા આડાઅવળું કરતા જ હોય છે. તો નિયમ મુજબ હું તમને એ જ કહું છું કે એમએડ છે ને એ રેગ્યુલર ડિગ્રી છે, આની હારે તમે સ્કૂલનો અનુભવ ના લઈ શકો, બરાબર છે? હવે માની લ્યો ફરીથી એક ભરતી એવી એઈઆઈની, હમણાં પહેલાં આવી હતી, તમને ખ્યાલ જ છે, એઈઆઈની ભરતી કેળવણી નિરીક્ષકની, એમાં 5 વર્ષના અનુભવની જરૂર પડે. હવે આમાં બે વ્યક્તિ છે, બે હારે જ બીએડ કરેલું છે, બરાબર છે? આ પહેલો વ્યક્તિ ને બીજો વ્યક્તિ બે હારે બીએડ કરેલું છે. હવે આ બીએડ કર્યું અને સીધો સ્કૂલમાં જોઈન થઈ ગયો, 5 વર્ષ સુધી એને સ્કૂલનો અનુભવ લઈ લીધો. આને એમ થયું કે હું બીએડ કરી નાખું, પછી એમ વિચાર્યું કે અત્યારે ભણવાની ઉંમર છે, હું થોડું વધારે ભણી લઉં છું, મારા જેવું હશે, બરાબર? તો એણે એમએડી કરી નાખ્યું, બરાબર? હવે એમએડની હારે તમે સ્કૂલમાં જોઈન કરો તો પાછો 2 વર્ષનો અનુભવ ના આવે, બરાબર? પછી એને પાછી સ્કૂલ જોઈન તો કરી જ નાખી, એટલે એને 3 વર્ષનો અનુભવ આવ્યો.
આને 5 વર્ષનો અનુભવ મળ્યો, આ 2 વર્ષ પોતાના એમએડમાં નાખ્યા અને 3 વર્ષનો સ્કૂલનો અનુભવ. હવે જ્યારે એઈઆઈની ભરતી આવી કેળવણી નિરીક્ષક માટેની, બરાબર છે, તો કોણ પરીક્ષા દેવા માટે લાયક ગણાય? જેની પાસે 5 વર્ષનો અનુભવ છે એટલે આ લાયક ગણાશે, ભલે આ ખાલી બીએડ જ કરેલું છે. આની અંદર એમએડ વાળાને 2 વર્ષની છૂટછાટ પણ નથી આપેલી, નકર આઈડિયલી જેની પાસે વધારે ડિગ્રી છે એને થોડીક છૂટછાટ આપવી જોઈએ. અને શું કામ હું એમએડની જ વાત કરું છું? ઘણા લોકોને એમ પ્રશ્ન થાય ને, ભાઈ એમએડ વિશે જ કાં બોલે? એમએસસી છે, ઘણા લોકોએ એમટેક કરેલું હશે, બરાબર, એન્જિનિયરિંગ માટેનું, તો એનું પણ હું તમને કારણ જણાવું છું આગળ, બરાબર. પહેલાં તો એમએડવાળાને કેટલું નુકસાન થઈ જાય એ તમને જણાવી દઉં અત્યારના હાલમાં. તો મને ખબર છે, મેં એમએડ કરેલું છે, બરાબર. 1.5 લાખ રૂપિયા કોલેજની ફી, જો તમે સરકારીમાં ના કરતા હો તો. સરકારી કોલેજ એમએડની બહુ જ ઓછી છે, જનરલી યુનિવર્સિટીમાં થતું હોય છે, બાકી બધી પ્રાઇવેટ છે, બરાબર છે. તો એની 1.5 લાખની આજુબાજુ ફી છે 2 વર્ષની. ઘણી જગ્યાએ 1,40,000 હશે, ઘણી જગ્યાએ 1,55,000 હશે અથવા 1,30,000માં હશે, પણ આજુબાજુ આની ફી છે. અને 10,000 રૂપિયા વધારાના, વધારાના ક્યાં ખબર છે? 7થી 8 હજાર રૂપિયા થીસીસ લખવાના થાય. જે લોકો પીએચડીની અંદર થીસીસ લખતા હોય ને એ થીસીસ એમએડમાં લખવી પડતી હોય છે. જે લોકોએ એમએસસી કરેલું છે એ લોકોને ખ્યાલ હશે, એ લોકોએ પણ આ બધી વસ્તુ લખેલી હશે. અને બાકીના 1000-2 હજાર રૂપિયા એક્ઝામ ફી ને એ બધી વસ્તુ હશે. તો અંદાજિત 1,50,000થી 1,60,000 રૂપિયા તમારે ફી દેવી પડે. જીવનના 2 વર્ષ તમે આપ્યા, બરાબર છે. અને પ્રોબ્લેમ શું છે બીજો, બરાબર છે, કે આ બધું કર્યા પછી તમારે કોલેજમાં ભણાવવું હોય તો તમારે પાછી જીસેટ પાસ કરવી પડે, જે મેં પાસ કરી, તમે એ પાસ કરી માની લ્યો, બરાબર છે. તોય તમને સરકારી નોકરી મળશે એવી ગેરંટી નથી, કારણ કે બાકી બધી સરકારી નોકરીમાં તો કોઈ લાભ મળતો નથી, તમે આગળ જોયું એ પ્રમાણે. પણ બીએડ અને એમએડની સરકારી કોલેજ ઘણી ઓછી છે, ઘણી બધી. તમે જોઈ લેજો, તમે જે કોલેજમાં ભણ્યા છો એ સરકારી છે કે નહીં, કે સેલ્ફ ફાઇનાન્સ છે. બહુ જૂજ કોલેજ છે, નહીવત કોલેજ છે સાવ સરકારી, અને એમએડની તો સાવ ઓછી છે, બરાબર. એટલે સરકારી નોકરી કોલેજની અંદર પ્રોફેસર બનવું હોય તમારે તો બહુ ઓછી જગ્યાઓ છે, બહુ રેરલી જીપીએસસીની અંદર અથવા તો ગ્રાન્ટીનેટ કોલેજમાં છે એ આની ભરતી થતી હોય છે. ગ્રાન્ટીનેટ કોલેજ પાછી આર્ટ્સ અને કોમર્સની જ છે, અને અમુક છે એ આ સાયન્સ માટે છે, બરાબર છે. બાકી એજ્યુકેશન માટે ગ્રાન્ટીનેટ કોલેજ લગભગ નથી એટલી બધી, બરાબર. એટલે આમાં સરકારી નોકરી મળવાની શક્યતા સાવ નહીવત છે. તમે પ્રોફેસર બની નથી શકવાના સરકારી કોલેજના, બીએડ અને એમએડ માટેની વાત કરું છું, કારણ કે એની જગ્યા જ બહાર નથી પડતી. 5 વર્ષે એક કે બે જગ્યા બહાર પડે કે 4-5 જગ્યા બહાર પડે, બરાબર છે. એમાં કોમ્પિટિશન કેટલી બધી હોય પાછી, જો બધા કરેલું હોય તો. આની વાત કરું છું. તો આ તમે સમજી ગયા છો હું તમને શું કહેવા માગું છું. એમ વાળાને આ બધી વસ્તુનું નુકસાન છે, કારણ કે મને બધા પોઈન્ટ મેં જોયા, સમજ્યા, એટલે આ બધી વસ્તુ છે જ ના, હકીકત છે પાછી આ, બરાબર.
અને સરકારમાં પ્રાઇવેટ છે એમાં કોઈ એટલા જાજા કોઈ પગાર આપતું નથી, તમને બધાને ખબર છે, એટલે તમે બધા સરકારીમાં પ્રયત્ન કરો છો. હવે શિક્ષણ ક્ષેત્રે આની શું અસર થશે એની વાત કરી લઉં. હવે જે આ બધી વસ્તુ થઈ ગઈ છે ને, એટલે એમએડીની કંઈ વેલ્યુ નથી રહી. હવે સીધી વાત છે, એમએડની કાંઈ વેલ્યુ નથી રહી, બરાબર છે. હવે ઘણા લોકો કહેતા હશે કે ભાઈ તમે તો એમએડ છે ને એ સ્વાર્થ માટે કરો છો, ઓલા 5% મળે એટલા માટે એમએડ કરો છો, આ બધી વસ્તુ ઘણા લોકોએ મને કીધેલું છે. પણ એક વસ્તુ તમે સમજી લ્યો, બધાય લોકો પોતાના સ્વાર્થ માટે ડિગ્રી કરતા હોય. તમે જે બીએડ કર્યું છે, બરાબર છે, અને તે TET-TATની જે એક્ઝામ આપી, એક્ઝામ શું કામ આપી? નહોતી આપવી તમારે, પણ તમે આપી શું કામ? જો તમે પાસ કરો તમને સરકારી નોકરી મળશે, એ તમારો સ્વાર્થ જ છે. દરેક વ્યક્તિ જે ભણે છે એ શું કામ ભણે છે? કારણ કે ભવિષ્યમાં એને સારી નોકરી મળી શકે, સારું પ્લેસમેન્ટ મળી શકે, એટલા માટે કરે છે. તો બધાય પોતાના સ્વાર્થ માટે જ કરતા હોય, એટલે કંઈ ખોટું નથી, બરાબર. અને એવું નથી કે પૈસા આપીને 1.5 લાખ આપીને ડિગ્રી ઘરે આવી જવાની છે કે રિઝલ્ટ ઘરે આવી જવાનું છે. એના માટે ચોપડા વાંચવા પડશે, 4-5 ચોપડી જે હોય એ વાંચવી પડે, એની એક્ઝામ આપવી પડે, પાસ થવું પડે, પછી બધું વસ્તુ મળે. અને આ બધું વાંચવા માટે નોલેજ તો મગજમાં આવશે ને, તમે વિચારો, તમે તમારા પોતાના બાળકો હોય, બરાબર છે, તો તમે કેવા ટીચર પાસે એને ભણાવવા માગશો? જે વધારે ક્વોલિફિકેશનવાળું છે કે જેની પાસે ક્વોલિફિકેશન ઓછી છે? સીધી વાત છે, જેની પાસે જેને સારું ભણાવતા આવડતું હોય અને જેની પાસે વધારે ક્વોલિફિકેશન હોય તો એનાથી ફાયદો એ થશે કે એને વધારે નોલેજ હશે તો એ વધારે સારું જ્ઞાન પીરસી શકશે. મારું એવું માનવું છે. એટલે જ હું અલગ અલગ એક્ઝામની તૈયારી કરું છું અને એને ક્રેક કરવા માટે વાંચતો હોઉં છું. મારું ઘણું બધું નોલેજ ગેઇન થયું છે આના લીધે. હવે બીજું, આમાં એમએડમાં નાણાં અને સમય આટલા બધા આપ્યા જ છે, 2 વર્ષ આપ્યા બધી વસ્તુ, તો એ છતાં કોઈને ફાયદો નથી. એટલે ભવિષ્યમાં એવું થશે કે એમએડની અંદર કોઈ એડમિશન લેશે જ નહીં અને કોલેજ ઉપર માઠી અસર થશે. મતલબ કોલેજ એડમિશન ના હોય તો ધીમે ધીમે કોલેજ બધી બંધ થતી જાય, સીધી વાત છે, બરાબર. અત્યારના કોઈ મને આવીને પર્સનલી પૂછે કે મારે એમએડ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, તો હાલની પરિસ્થિતિ જોઈને હું એમ કહું કે ભાઈ એમએડ ન કરવું જોઈએ. હા, તમારે પ્રાઇવેટમાં તો પ્રાઇવેટમાં મારી જેમ જીસેટની એક્ઝામ આપવી હોય અથવા તો વધારે આગળ ભણવું હોય તો તમે એમએડ કરી શકો છો, પણ સરકારી નોકરી માટે તમારે જતા હો તો એમએડ ન કરાય, સીધી વાત છે. કારણ કે એનો કોઈ ફાયદો જ નથી રહેતો. અને હું શું કામ એમએડ વિશે જ વાત કરું એ તો એ જણાવી દઉં. એ લોકોના પ્રશ્ન કે હું કામ બીજી એક ડિગ્રીની વાત નથી કરતો, માસ્ટર ડિગ્રીની? કારણ કે એમએડ છે ને એ બીએડ ઉપરની માસ્ટર ડિગ્રી છે. એમએડ શું છે? બીએડ ઉપરની માસ્ટર ડિગ્રી છે, બરાબર છે. અત્યારના 1થી 12ની જેટલી ભરતી થઈ છે એ કેના ઉપર થઈ છે? કાં તો બીએડ ઉપર અને કાં તો પીટીસી ઉપર, ડીએલએડ ઉપર, બરાબર છે. આમ તો 6થી લઈ અને 12 ધોરણ સુધીની બધી ભરતી બીએડ ઉપરથી જ થવાની છે. બીએડ એ જ લોકો એક્ઝામ આપી શકે અને એ જ લોકો છે એ એને સરકારી નોકરી મળશે, બીજા કોઈ નહીં મળે. તો એમએડ તો બીએડની માસ્ટર ડિગ્રી છે, તો આની કાંઈક તો વેલ્યુ હોવી જોઈએ ને. બાકી જે લોકો એમટેક કરેલું છે કે એમબીએ કરેલું છે એની ના હોય તો સેમ છે, કારણ કે એની ફિલ્ડ બદલાઈ ગઈ છે. આ તો એજ્યુકેશનની ફિલ્ડની વસ્તુ છે, તો આને કાંઈક તો વેલ્યુ આપો. સરકારે આ વસ્તુ વેલ્યુ નથી આપી, બરાબર છે. હવે તમે એમ ના કહેતા કે સરકારે જે નિયમ બનાવ્યા છે આ બધા નિયમ છે. જો તમારો પોતાનો કોઈ પણ મંતવ્ય છે એ કમેન્ટ કરજો, તમારો પોતાનો મંતવ્ય જે કાંઈ પણ હોય, મારા દ્વારા કાંઈ પણ બાબત છૂટી ગઈ હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો, જેથી બધા લોકોને ખ્યાલ આવે. પણ મેં તમને કીધું એ પ્રમાણે એમ ના કહેતા કે સરકારે જે નિયમ બનાવ્યા છે નિયમ કાંઈક સમજી વિચારીને જ બનાવ્યા હશે. સરકાર દર વખતે જે નિયમ બનાવી સાચા નથી બનાવતી. તમે જ્ઞાન સહાયકનું જોઈ લીધું, સરકારે જ્ઞાન સહાયક એ બનાવેલું હતું. હું પહેલેથી એનો વિરોધ કરતો હતો, મેં કોઈ દી ફોર્મ નથી ભર્યું એનું, બરાબર. ઘણા લોકોએ વિરોધ કર્યો છે, છેલ્લે આંદોલન ઘણા બધા લોકોએ કરવું પડ્યું, બરાબર. અત્યારે હજી ઘણા બધા લોકો જૂજે છે આ બધી વસ્તુમાં, આ નોકરી નથી મળી. સીધી વાત છે, સરકારે જ્ઞાન સહાયક આપ્યું હતું, બરાબર છે, તે તો નિર્ણય સાચો નથી ને એનો, એ આ નિર્ણય એનો સાચો નથી, બરાબર છે. અને મારા ખ્યાલ પ્રમાણે કે 70-30 તમે Ratio ના રાખો, પણ એની જેટલી ડિગ્રી છે એ બધી ડિગ્રીમાં એટલીસ્ટ 5-5% આપતા જાવ એને. એમએડના 5%, માસ્ટર ડિગ્રીના બીજી કોઈ હોય તો 5%, પછી બેચલરના 5%, એવી રીતના. એટલે છેલ્લે એક સરખા માર્ક હોય તો એના માર્કના 5-5% બહુ વધારે ડિફરન્સ ના આવી જાય, કારણ કે 80% તો 70થી 80% તો તમારા માર્ક્સ ઉપર થાય છે ને, બરાબર છે. અને તમે સારા માર્ક લીધા તમને નોકરી બાકી થઈ જવાની છે, બરાબર. બેને સરખા સરખા માર્ક હોય તો જેને એકેડેમિક સારું છે એને મળે છે. પણ ધારો કે એ બાબતને કાઢી નાખો તો ક્યાંક ક્યાંક એમએડ વાળાને કંઈક છૂટછાટ આપવી જોઈએ એઈની એક્ઝામમાં અથવા તો એચટાટની એક્ઝામમાં, આ બધી વસ્તુમાં. ક્લિયર છે? આ જે પોઈન્ટ છે જો તમને વેલિડ લાગ્યું તો તમે કમેન્ટ કરી શકો છો અને વિડીયોને લાઇક કરો અને આ બધી જાણકારી માટે સબસ્ક્રાઈબ કરી નાખો. ઘણા લોકો એ નથી કરતા, 4-5 હજાર લોકો, 10,000 લોકો વિડીયો જોવે છે, સબસ્ક્રાઈબ કોઈ કરતું નથી, તો એ કંઈક મને મોટિવેશન મળે એટલા માટે. ક્લિયર છે? અને આ ખાલી મારો પોઈન્ટ ઓફ વ્યૂ નથી, ઘણા બધા વ્યક્તિઓને પૂછેલું છે, પ્રોફેસરને પૂછેલું છે, ખાસ તો એમએડમાં જે ભણાવે છે એ લોકોને પૂછેલું છે, અને ઓછામાં ઓછા 4થી 5 અલગ અલગ પ્રોફેસરને પૂછેલું છે, બરાબર છે. અને ઘણા ઉમેદવારો છે એ લોકોને વાત કરેલી છે, બરાબર. અને યાદ રાખજો, 70-30માં જે હાઈકોર્ટની અંદર પિટિશન ફાઇલ થઈ છે એમાં કોઈ મારો હાથ નથી, એમાં હું છું નહીં, બરાબર. એટલે એના ખોટા એવા બધું મને વાત ન કરતા. ચાલો, હવે બીજો પોઈન્ટ છે કે કેટલી વિષયવાર જગ્યા આવી શકે છે. મેં આના માટે ઓલરેડી પહેલાં એક વિડીયો બનાવેલો હતો, બરાબર, જે તમને કીધું હતું કે જે અત્યારના જિલ્લા ફેરબદલી કેમ્પ ચાલે છે, અલગ અલગ જે જિલ્લાના બાકી રહી ગયા હતા, તે પહેલાં એક પરિપત્ર આવ્યો હતો અને એમાં જિલ્લા વાઇઝ ટોટલ જગ્યા આપેલી હતી, કેટલી જગ્યા ખાલી છે. ભાષાની છે, મેથ્સ સાયન્સની છે અને એસએસની છે. એસએસની સૌથી વધારે 3134ની આજુબાજુ છે. તો મેં શું કર્યું, બધાને ટોટલ કર્યો 8373 થતું હતું, રાઉન્ડ ફિગર 8500 કર્યું છે, બરાબર છે. અને 7000ની ભરતી થવાની છે. જગ્યા વધારો કરે તો સારું, પણ આટલી મોટી ભરતી છે તો બની શકે ન પણ કરે જગ્યા વધારો. 11-12માં ફૂલ ચાન્સ છે, 9-10, 9થી લઈને 12માં જગ્યા વધારો થવાનું, પણ 6થી 8માં એટલો બધો ચાન્સ થઈ જગ્યા વધારો થઈ શકે, બરાબર. આપણે આશા રાખીએ કે થઈ જાય.
હવે અત્યારના આપણે વિચારીએ કે 7000ની ભરતી થશે તો 8500 એમાંથી 1500 કાઢી નાખો તો બધાને ઇક્વલી બાદ કરી નાખે છે, 500 500 અને 500. તો આ પ્રમાણે છે એ જગ્યાઓ આવે છે અને આમાંથી હજી 500થી વધારે પણ બાદ થશે. એનું કારણ શું છે? કારણ કે 8300 જગ્યા ખાલી નથી, જગ્યા ખાલી 9000થી માથે છે, 9100 200 એટલી જગ્યા ખાલી છે, તો વધારે માઇનસ થશે. અને અંદાજિત આંકડાઓ મેં તમને આની પહેલાં કીધા હતા એ પ્રમાણે ભાષાની જગ્યા લગભગ અંદાજિત 2100 આવી શકે છે, મેથ્સ સાયન્સની 2300 અને એસએસની છે એ સોશિયલ સાયન્સની 2600 જેટલી આવી શકે છે. અમે તમને કીધું હતું કે 100 200 આમથી આમ થઈ શકે, એસએસની 2500 આવે અને મેથ્સ સાયન્સની 2400 આવે, એવી રીતના કરી શકે સરકાર, બરાબર? એના ઉપર આધાર રાખીને આ મેં તમને અંદાજિત જગ્યાઓ કીધું છે મારા પોઈન્ટ ઓફ વ્યૂથી, અને મેં તમને આંકડાઓ બધા કીધા કે કેવી રીતના મેં આંકડાઓ લઈ આવ્યા છે, બરાબર છે? પણ આજે વિડીયો બનાવેલો હતો આની પહેલાંનો, તમે જોઈ શકો છો TET 2ની અંદાજિત જગ્યાવાળો, ઘણા બધા લોકોએ વિડીયો જોયો છે. આ એનું થંબનેલ હતું વિડીયોનું. એમાં એક વ્યક્તિએ મને, ઘણા બધા વ્યક્તિઓએ સારી સારી કમેન્ટ કરી છે, પણ હોય ને કે ભાઈ 100-150 કમેન્ટ આવતી એમાં એકાદ વ્યક્તિ નેગેટિવ હોય જ. એમાં એક વ્યક્તિએ શું કમેન્ટ કરેલી છે, એનું નામ હાઈડ કરી નાખ્યું છે. એને શું કીધું, એ ભાઈ તારે મગજ છે, આજ સુધી એસએસની ક્યારેય વધારે નથી આવી. જગ્યાની વાત કરીએ, એસએસની વધારે જગ્યા આવી જ નથી, મારા મગજ છે નહીં એવી એને વાત કરેલી છે. હવે એઝ અ ટીચર તરીકે આ વ્યક્તિ આવી રીતના વાત કરે છે. નીચે કોઈક નિશાબેન છે, એને રિપ્લાય આપ્યો આ જ વ્યક્તિને કે મગજની વાત નથી, સાચું જ કહે છે, જગ્યા હોય એ મુજબ આવે ભાઈ, બરાબર છે? આવી રીતના એને વ્યવસ્થિત એને રિપ્લાય આપ્યો. મેં એક રિપ્લાય પણ આપેલો હતો, બરાબર? હવે આના ઉપર શું શીખવા મળે આ હું તમને જણાવવાનો છું, બરાબર છે? જ્યારે પણ એઝ અ ટીચર તરીકે તમે કામ કરતા હો તો શિક્ષકની પોતાની ગરિમા હોય. શિક્ષક તરીકે તમે જે શબ્દ બોલો છો, બોલેલા કે લખેલા શબ્દનું કંઈક મહત્વ હોય છે, બરાબર છે? હું જે બોલું છું, તમે જે બોલો છો, કંઈક લખો છો, એનું કંઈક મહત્વ હોય છે, તો એનું મહત્વ જાળવવું જરૂરી છે. તમે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ ભાષામાં વાત કરો તે સારું નહીં, બીજા વ્યક્તિ વાત કરે તો બરોબર છે, પણ ટીચર તરીકે તમારે વ્યવસ્થિત જ વાત કરવી જોઈએ. શબ્દો ઉપર તમારી પકડ હોવી જોઈએ. તમને પોતાની વાત છે એ રાખવાનો પૂરેપૂરો અધિકાર છે જ કે તમે તમારી વાત રાખી શકો છો, પણ એની ભાષા યોગ્ય હોવી જોઈએ, બરાબર છે? ધારો કે આ વ્યક્તિ છે એ એવી રીતના પણ કહી શકતા હતા કે ભાઈ અત્યાર સુધી એસએસની જગ્યા વધારે નથી આવી, મેથ્સ સાયન્સની જ આવેલી છે, બરાબર છે? તો હવે પણ એવું આવી શકે છે, આ હું કહેવા માગું છું. આવી રીતના એ પોતે વાત પોતાની રજૂ કરી શકતા હતા, બરાબર છે? પણ આ જે મગજવાળી જે ભાષા છે આ ભાષા યુઝ ન કરવી જોઈએ. જો મને આનાથી કાંઈ ફેર નથી પડતો, આ વ્યક્તિની કમેન્ટ દેખાડી અને હું એને અપમાન નથી કરવા માંગતો, સીધી વાત છે, એટલે મેં નામે હાઈડ કરી નાખ્યું છે, બરાબર છે? ખાલી આ કમેન્ટ રાખવાનો એટલો જ પોઈન્ટ છે કે ટીચર તરીકે તમારે પોતે ધ્યાન રાખવું જોઈએ, બરાબર? તમે જ્યારે ક્લાસમાં ઊભા હો, બીજા વાત કરતા હો, તો તમને ખબર પડવી જોઈએ કે આ વ્યક્તિ ટીચર જ છે, બરાબર? કોઈ અત્યારના ઘણા લોકો છે એ ગારું બોલતા હોય, અલગ અલગ શબ્દોનો ઉપયોગ કરતા હોય છે, એ ન કરવો જોઈએ, હવે ન કરવું જોઈએ, બરાબર છે? જ્યાં સુધી તમે પહેલાં કરી લીધું એ વાત અલગ છે, પણ એઝ અ ટીચર તમારે વ્યવસ્થિત તમારું ચરિત્ર રાખવું જોઈએ, બરાબર છે? તો એક વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. અને બીજી વાત કે આ વસ્તુ ધ્યાનમાં રાખજો, તમારું કન્ટેન્ટ એટલું પાવરફુલ નહીં હોય ને તો ચાલશે. તમને ધારો કે ન આવડતું હોય, ભણાવવામાં કંઈક તમને વસ્તુ ભૂલાઈ જતી હોય તો ચાલશે. 2-3 વર્ષ, 4 વર્ષ એકને એક ચોપડી તમે વારંવાર ભણાવશો ને એટલે ઓટોમેટિક તમને બધી વસ્તુ આવડી જશે. પણ તમારું ચરિત્ર એ બહુ સારું હોવું જોઈએ, બરાબર? ચરિત્ર બનાવતા બહુ વાર લાગે છે, બરાબર? અને એમાં બધી વસ્તુનો સમાવેશ થાય છે, તમારી ભાષા, તમારી બોલવાની રીત, બરાબર છે? શું તમે કહેવા માગો છો, તમારા પોઈન્ટ ઓફ વ્યૂ. અને ઘણા બધા અલગ અલગ યુટ્યુબમાં વિડીયો જોઉં છું, બરાબર છે? આડાવડી ગમે એ વાત કરતા હોય, લખી લખીને, ફેક્ટ વાત ના કરતા હોય. હું જે વાત કરું છું એ ફેક્ટ બેઝ વાત કરું છું. હંમેશા મારે જે કાંઈ પણ વાત છે એ જેટલું પણ ડેટા મને મળે છે એ પ્રમાણે વાત કરું છું, બરાબર છે? મારા મનની વાત નથી હોતી, બધા લોકોને લઈને વાત કરું છું. તો એ વસ્તુ ધ્યાનમાં રાખવાની, આ બધી વસ્તુ, બરાબર છે? હવે જે લોકોને આની પહેલાં વિડીયો બનાવેલો હતો, આ વિડીયો છે એ મને ખબર છે 5-10 હજાર લોકો જોશે, પણ આ વિડીયો છે ને અમે બનાવેલો છે, થંબનેલ જ છે, પણ આ વિડીયો 500 લોકોએ નથી જોયો, બરાબર છે? કારણ કે કોઈને તૈયારી કરવાનો શોખ જ નથી. તમે પણ જીસેટ છે, યુજીસી નેટ છે, એ ફ્રીમાં તૈયારી કરી શકો છો વિથઆઉટ એની મટીરિયલ, બરાબર? અને કોઈ પણ જીપીએસસી સુધીની કોઈ પણ સરકારી નોકરીની તમે તૈયારી કરી શકો છો. કેવી રીતના કરવી, ફ્રીમાં મટીરિયલ શું કરવું, યુટ્યુબમાંથી કેવી રીતના ભણવું, એક એક વસ્તુ તમને કીધી છે. યુજીસી નેટ, જીસેટ આ બધા માટે મેં તમને કીધું છે. તો એકવાર આ ચેનલ ઉપર જઈને વિડીયો જોજો, તમને ઘણી બધી નવી જાણકારી મળશે અને તમારા બધા ફ્રેન્ડને શેર પણ કરી નાખજો. ક્લિયર છે? અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી નાખજો અને તમારા કાંઈ પણ પોઈન્ટ ઓફ વ્યૂ છે, તમારા જે મંતવ્ય છે એ તમે મને કમેન્ટ કરી શકો છો. ક્લિયર છે? એટલે બધા લોકોને કંઈક ને કંઈક નવી જાણકારી મળતી રહે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.